ભારતીય જનતા પાર્ટી માને છે કે એક ભૂલ અને ગેનીબેન ઠાકોરની જીત નિશ્ચિત, એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી Banaskantha માં કશું જ કાચું કાપવા માંગતી નથી. ત્યારે થોડા સમય પહેલા જ સી આર પાટીલ Banaskantha ની મુલાકાતે પહોંચ્યા હતા, ત્યાં તેમણે કહ્યું કે ગેનીબેનની ડિપોઝિટ તો ડૂલ થશે. આ વાત પર ગેનીબેને પલટવાર કર્યો છે. ત્યારે શું કહ્યું ગેનીબેન ઠાકોરે, જાણીએ આ વિડીયોમાં.
જાહેર જીવનમાં આવવાનું થયું છે એટલે હજી આજ સુધી અઠ્યાવીસ વર્ષમાં રાજુભાઈ ગેપ પડી નથી. એટલે Banaskantha ની જનતાના અને જે આગેવાનોએ મને આગેવાન તરીકે, એક સેવક તરીકે જાહેર જીવનમાં લાવી, એમનો પણ ખૂબ આભાર માનું. આપ સૌ અહીંયા ઘણા ટાઈમથી બેઠા છો, ઘણો સમય થઈ ગયો છે. પાલનપુર માટે મારે બે ત્રણ બાબત કહેવી છે. હમણાં ઠાકરસિંહભાઈ એમ કે કે ભાઈ બીજા જિલ્લામાંથી મતદારો ત્યાં કેન્સલ કરાવી અને પાલનપુર વિભાગમાં અને Banaskantha વિભાગમાં પાટણ જિલ્લાના મતદાર યાદીમાં નામ કેન્સલ કરાવીને અહીં દાખલ થઈ રહ્યા છે. તો તમે તો બધા મહિના પહેલા પાંચ લાખથી જીતવાની વાતો કરતા હતા. તમે બધા અમારા માટે તો ચારસો ને પાર એવી બધી વાતો કરતા હતા. હમણાં ભાજપના મોટા આગેવાન ડીસા આવ્યા અને એમને એવી વાત કરી કે આપણને કાયમી નડે છે, એટલે શું Banaskantha ની જનતા અમને ધારાસભ્ય તરીકે ચૂંટીને મૂકે એટલે તમારા માટે નડતર, પણ અમારી જનતા માટે તો અમે સેવક છીએ. એમને એમ કીધું એમની ડિપોઝિટ ડૂલ કરાવો, તો એમને ખબર હોવી જોઈએ કે અમારે ડિપોઝિટ એ અદાણીના પૈસાથી નથી ભરવાની, બે નંબરના પૈસાથી નથી ભરવાની, ઉઘરાણું બનાસ બેંકમાં કે બીજે કરીને નથી ભરવાની. અમારે ડિપોઝિટ એ Banaskantha ની જનતા એક એક રૂપિયો ને અગિયાર અગિયાર રૂપિયા આપીને ઓલરેડી એકાઉન્ટ ખોલેલું છે. Banaskantha ની પ્રજાના પરસેવાના પૈસાની પૈસાની અમારે ડિપોઝિટ ભરવાની. એ ડિપોઝિટનું અપમાન એ Banaskantha ના જિલ્લાના મતદારોનું અપમાન છે. ત્યારે આપ સૌ ઘણી ચૂંટણીઓ જોઈએ છે, પણ આ ચૂંટણી તમને કંઈક અલગ પ્રકારની જોવા મળે છે. ઓગણીસો ને સુડતાલીસમાં દેશને આઝાદ કરવા માટે ગાંધીજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશના તમામ ધર્મના લોકો એ દેશને આઝાદ કરાવવા માટે મહેનત મજૂરી કરતા હતા, આંદોલન કરતા હતા. એ ટાઈમે સુખી સંપન્ન લોકો કે જે મોતીલાલ નહેરુનો, આપણે જવાહરલાલ નહેરુજીનો પરિવાર એ પોતાની તમામ સંપત્તિ દેશની આઝાદી માટે એ ગાંધીજીને અર્પણ કરતા હતા. એ ટાઈમે એવો સમય હતો. અને અત્યારે આ દેશની આઝાદી, લોકશાહી ટકાવી રાખવા માટે Banaskantha ની ગરીબ પ્રજા ગામડે ગામડે પાંચસો હજાર રૂપિયા, બે હજાર રૂપિયા આપી અને મને મદદ કરી રહી છે. એટલે ઉલટું એવા ટાઈમે ઉદ્યોગપતિઓ મદદ કરતા હતા, અત્યારે ગરીબ જનતા લોકશાહી ટકાવવા માટેનું કામ કરી રહી છે. ત્યારે ગામડે ગામડે છેલ્લા એક મહિના અને સાત દિવસથી હું ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કરું છું અને ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કરું ત્યારે અમારી પાસે કોઈ સંસાધનો નથી, અમારી પાસે બેંક નથી, અમારી પાસે ડેરી નથી, અમારી પાસે પોલીસ નથી, અમારી પાસે સરકાર નથી, અમારી પાસે કોઈ લાખોપતિ જે બેઠકવાળા કે મદદ કરવા વાળા નથી. અમારી પાસે માત્ર ને માત્ર એક બાજુ ધનશક્તિ છે ને એક બાજુ જનશક્તિ છે. અને જેની પાસે જનશક્તિ હોય એને ધનશક્તિની જરૂર નથી પડવા દેતા. એ બે હજાર સત્તરમાં જોયું અને આ બે હજાર ચોવીસમાં પણ Banaskantha ની જનતા બતાવી દેશે. ત્યારે બે હજાર સત્તરમાં હું ચૂંટણી લડતી હતી. કેટલાક બુદ્ધિજીવી વર્ગ કે કોઈ ઉમેદવાર હોય એને મદદ કરતા પહેલા, એના ઉપર મોહર પાડતા પહેલા બે ત્રણ પ્રકારનો વિચાર કરે અને વિચાર એ પ્રકારનો કરે કે જેને આપણે વોટ આપવાનું છે, આપણે આપણા નેતા બનાવવાના છે, એમનો પોતાનો ભૂતકાળ કેવો છે, જેને આપણે મોહર મારવાની છે એમનો વર્તમાન લોકો સાથેનો વ્યવહાર કેવો છે, અને આ આગેવાનને ચૂંટીને મૂકશું તો ભવિષ્યમાં આપણે એમની પાસે કઈ પ્રકારની આશા અપેક્ષા રાખી શકીએ, એ દમ મારીને આપણું કામ કરવાની ક્ષમતા છે કે કેમ. આ ત્રણ ચાર પ્રકારનો વિચાર કરે ત્યારે કોઈ પણ મતદાર બુદ્ધિજીવી વર્ગ હોય એ મતદાન કરતો હોય છે. ત્યારે મારા ભૂતકાળથી પણ તમે બધા વાકેફ છો, ભવિષ્યથી પણ વાકેફ છો, ના વર્તમાનથી પણ વાકેફ છો, અને ભવિષ્યમાં તમને બધાને ભરોસો છે કે ગમે એવો મોટો લોર્ડ કર્ઝન હશે પણ જે અન્યાય કરતો હશે ને તો એનામાં અન્યાય સામે લડવાની પૂરેપૂરી તાકાત, જેમ ડોક્ટર પોતાનું પેશન્ટ બચાવવા માટે તમામ એંગલથી છેક વેન્ટિલેટરથી કરીને તમામ પ્રકારની જે કંઈ મેડિકલી સેવા કરવાની હોય પેશન્ટને બચાવવા માટે, એમ હું કોઈ પ્રજા હોય, આગેવાનો હોય, સમાજ હોય, સરકારી યોજનાઓ હોય, કોઈ પણ વહીવટી તંત્ર હોય, તો એને સામે ન્યાય માગવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે હોય, ક્યાંક જ્યુડિશિયલી રીતે હોય અને ક્યાંક આ બધા એંગલથી કામ ના આવે તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રેરણાએ ચાલવું પડે તો પણ ચાલીને જે અન્યાય સામે લડવા માટેનો કાયમી મારો સ્વભાવ રહ્યો છે. ત્યારે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે પાલનપુર એક આ ફૂલોની નગરી છે, અત્તરની નગરી છે અને અહીંયા રહેતા એક આ જિલ્લો એ કેપિટલ છે અને કેપિટલ છે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે ગઈકાલે પણ બે વોર્ડની મિટિંગ કરી હતી અને આજે આ બે વોર્ડની મિટિંગ કરી છે. ત્યારે મને ખૂબ મોટી આશા છે પાલનપુરને તમારા બધા ઉપર, અને આશા એ પ્રકારની છે કે જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં તો ભવ્ય રીતે સન્માન, તમામ સંસાધનો જે કંઈ કરવાના હોય એ લોકો કરે છે. હું તમને પાલનપુર શહેરને એટલી વિનંતી કરું છું કે જો તમારે પાલનપુરને એક અસામાજિક તત્વો હોય કે ક્રાઇમ વાળા લોકો હોય એનાથી છુટકારો મેળવવો હોય તો ગેનીબેન જીતે છે જીતે છે એમ નહીં, પણ ધોમ ધકતા તાપમાં સાતમી તારીખે આખો દિવસ ખડે પગે રહી અને તમામ મતદારોને મતદાન મથક સુધી પહોંચાડવા પડશે. લોકશાહીની અંદર તમારો કિંમતી અને પવિત્ર મત એ તમારો મત અમૂલ્ય છે. તમે ગમે એટલી વાતો કરો, ગમે એટલી ધારણાઓ મેળવો, પણ બૂથ પેટી સુધી મતદાન ના કરો તો એનું પરિણામ આવે નહીં. અને ભાઈ ઠાકરસિંહભાઈએ કીધું એ પ્રમાણે જ્યારે અન્યાય સામે લડવાનું હોય તો એ અન્યાય સામે લડવા માટે અમારી કોંગ્રેસની ટીમ હોય, અમે એ ક્યારેય પીછે નહીં કરીએ. અને આપ સૌને બીજી પણ હું જાહેરમાં કહું છું કે આ ચૂંટણી લડવા માટે એટલી બધી તમન્ના નથી. મારી મુદત તો હજી ધારાસભ્ય તરીકે બે હજાર સત્યાવીસમાં પૂરી થાય છે અને મારે લોકસભાની ચૂંટણી લડવી હોત તો હજી ઘણો બધો સમય છે, પણ આ banaskantha જિલ્લાને એક વ્યક્તિએ બાનમાં લીધો છે અને બાનમાં એવો લીધો છે, ડેરી હોય, બેંક હોય, બનાસ મેડિકલ કોલેજ હોય, સિવિલ હોસ્પિટલ હોય, તમામ એપીએમસીઓ હોય, શૈક્ષણિક સંસ્થાઓ હોય, એ મળતિયા હોય, એ બહારથી આવીને જે આ દેશને અંગ્રેજોએ લૂંટ્યો હતો ને એનાથી પણ વધારે banaskantha ને એક બહારના વ્યક્તિ આવીને લૂંટ્યો છે. અને લૂંટમાંથી છૂટવા માટે આજે આમ તો એમ કહે કે અમારે આ ચૂંટણીની અંદર છત્તીસે કોમની જરૂર છે અને અમે છત્તીસે કોમને સાથે રાખીને ચાલવા વાળા છીએ. ભાષણ તો કરે છે, પણ મારે આજે પાલનપુરની જનતાને કહેવું છે કે તમારી પાસે છત્તીસે કોમને અઢારે આલમની વાત આવે, સમાજની વાત આવે, તમામ જ્ઞાતિઓની વાત આવે અને એ પ્રમાણે મત માંગવા આવે ને ત્યારે ભારતીય જનતા પાર્ટી વાળાને એટલું પૂછજો કે અમારે તમારી પાસે વધારે વિગત નથી લેવી, પણ બનાસ ડેરીમાં છેલ્લા પાંચ વર્ષમાં છત્તીસે કોમને તમામ જ્ઞાતિઓને અઢારે આલમની કેટલી ભરતી કરી છે, તમે આ બનાસ ડેરીનું જે ભરતી કેલેન્ડર છે એ બહાર પાડો તો અમે માનશું કે તમે છત્તીસે કોમને સાથે રાખી છે. ત્યારે હગાવાલા, બહારના જિલ્લાવાળા, લાગતા વળગતા, અને હવે તો એ વોટ બેંકનું એક સંસાધન બની ગયું છે. ચૂંટણી આવે એટલે દર ચૂંટણીએ ચાર પાંચ હજાર માણસોને વાયદા આપે. કોઈકને હું ડેરી આપીશ, કોઈકને કે હું ડેરીમાં નોકરી આપીશ, કોઈકને કે હું ડેરીનો કોન્ટ્રાક્ટર આપીશ. એટલે આ ડેરી અને બેંક અને સહકારી સંસ્થાઓ એ માત્ર ચૂંટણી લડવા માટે એમના સંસાધન બની ગયા છે. અને સંસાધન બની ગયા છે ત્યારે આપ સૌને હું મારી બે હાથ જોડીને વિનંતી કરું કે પરિવર્તન લાવો. સત્તાનું વિકેન્દ્રીકરણ ખૂબ જરૂરી છે. આપણા જિલ્લાની અંદર અનેક આપણા આગેવાનો, ચૌધરી સમાજના પરથીભાઈ હોય, દલુભાઈ હોય, દલસિંહભાઈ હોય, નથાભાઈ હોય, જોઈતાભાઈ હોય, આપણા બીકે ગઢવી સાહેબ હોય, મુકેશભાઈ હોય, ઋષિ ચાવડા હોય, અનેક સેવા કરીને આ જિલ્લાની સંસ્થાઓ સંસ્થાનો હોય કે લોકોની સુવિધા માટે અનેક કાર્યો કર્યા છે. અને અનેક કાર્યો કર્યા છે ત્યારે કોઈ જાતિવાદને પર ઉઠીને આ ચૂંટણી એક વૈચારિકતા સાથે એક તાનાશાહી સામેની ચૂંટણી છે અને તાનાશાહી સામેની ચૂંટણી છે ત્યારે આપ પંદરમી તારીખે ફોર્મ ભરાવા આવો અને સાતમી તારીખે પંજાને વોટ આપીને વિજય બનાવજો. હું એટલું ચોક્કસ ફરી ખાતરી આપું છું કે મારાથી જેટલું થાય એટલું વિકાસના કામો કરવાના પૂરેપૂરા પ્રયત્નો કરીશ. આજે આ નગરપાલિકા એરિયા છે, છેલ્લા પચીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ તમે બેઠા એ બધા ગ્રામ્ય વિસ્તાર કરતા પણ ઘણા વેરા ભરો છો અને વેરા ભરો છો એના વળતરમાં તમને શું? તો રસ્તા નહીં, ગટરની વ્યવસ્થાઓ નહીં, કાયદો ને વ્યવસ્થા માટે કરીને જે કંઈ એ નગરપાલિકા લેવલે ચાહે સીસીટીવી કેમેરા હોય કે અન્ય સુવિધાઓ હોય, એ એના માટે કાંઈ નહીં. શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે અસામાજિક તત્વો આવીને બે બેન દીકરીઓના અભ્યાસ ઉપર જ્યારે અસર પાડતા હોય એની સામે નગરપાલિકા હોય કે પોલીસ તંત્ર હોય તેના સામે નહીં કોઈ વ્યવસ્થાઓ નહીં. ત્યારે આપ સૌ ખભે ખભો મિલાવી અને પંદરમી તારીખે ફોર્મ ભરાવા આવો અને સાતમી તારીખે પંજાને વોટ આપીને વિજય બનાવજો. હું તમને અભિનંદન એટલા માટે આપું છું કે શહેરના લોકોને અડધો કલાક બેહાડવા હોય ને તો એ ખૂબ અઘરું, અને આજ તમે અમારા સમર્થનમાં અમારી લાગણીને માન આપીને બે કલાકથી બેઠા છો અને બે કલાકથી બેઠા છો ત્યારે ચૂંટાણા પછી તમારું ઋણ અમે અદા કઈ રીતે કરીએ, તમારા કામ કરવા માટેની પૂરેપૂરી અમે જે કંઈ બનતી કોશિશ છે એ કરવા માટેના પ્રયત્નો કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.